અરે વાહ, વસંત ઋતુ આવી ગઈ! પણ એની સાથે પેલી છીંકો, વહેતું નાક અને આંખોમાં ખંજવાળ પણ પાછી આવી, ખરું ને? ઘણા લોકો માટે તો આ દર વર્ષની કહાણી છે. પણ ક્યારે વિચાર્યું છે કે આવું થાય છે કેમ? ચાલો, આજે આ એલર્જી પાછળનું આખું વિજ્ઞાન સમજી લઈએ.
જરા આ આંકડા પર નજર કરો. એક્યાસી મિલિયન! આટલા લોકોને ફક્ત યુએસમાં બે હજાર એકવીસમાં મોસમી એલર્જી હતી. વિચાર કરો, આ આંકડો કેટલો મોટો છે. આ ખાલી થોડી છીંકોની વાત નથી, આ તો એક એવી આરોગ્ય સમસ્યા છે જે કરોડો લોકોના જીવન પર અસર કરે છે.
તો સવાલ એ થાય છે કે આ બધી છીંકો, બંધ નાક અને આંખોમાં ખંજવાળ પાછળનું અસલી કારણ શું છે? આપણું શરીર પરાગરજ જેવી સાવ સામાન્ય વસ્તુ પર આટલો બધો ઓવરરિએક્ટ કેમ કરે છે? વેલ, આનો જવાબ છે એલર્જીક રાઇનાઇટિસ. ચાલો, જરા ઊંડાણમાં જઈને સમજીએ કે આ આખરે છે શું.
ઓકે, તો સૌથી પહેલાં આપણે એ સમજીએ કે આ એલર્જી પાછળનું વિજ્ઞાન શું છે, એટલે કે આપણું શરીર આ રીતે કેમ વર્તે છે એ જાણીએ.
આપણે ઘણીવાર આને હે ફીવર કહીએ છીએ, બરાબર ને? પણ મજાની વાત એ છે કે ક્લીવલેન્ડ ક્લિનિક કહે છે કે આ નામ જ ભૂલ ભરેલું છે, કેમ કે આને સૂકા ઘાસ એટલે કે હે સાથે કોઈ લેવા દેવા નથી અને મોટાભાગના કિસ્સામાં ફીવર એટલે કે તાવ પણ નથી આવતો. કેવો કહેવાય!
તો પછી આ એલર્જીક રાઇનાઇટિસ ખરેખર છે શું? ચાલો, એકદમ સરળ ભાષામાં સમજીએ. સમજો કે આપણા શરીરની જે રોગપ્રતિકારક શક્તિ છે ને, એ ખોટું એલાર્મ વગાડી રહી છે. એ ભૂલથી પરાગરજ કે ધૂળ જેવા સાવ નિર્દોષ કણોને કોઈ મોટો દુશ્મન માની લે છે અને બસ એના પર હુમલો કરી દે છે.
આને આમ સમજીએ. ધારો કે આપણી રોગપ્રતિકારક શક્તિ એક વધુ પડતો ઉત્સાહી સિક્યોરિટી ગાર્ડ છે. હવે જેવો કોઈ પરાગરજનો કણ શ્વાસમાં જાય, જે ખરેખર તો હાનિકારક નથી, આ ગાર્ડ તરત જ ખોટો એલાર્મ વગાડી દે છે. અને આ એલાર્મ વગાડવા માટે એ હિસ્ટામાઇન નામનું એક કેમિકલ છોડે છે. અને આ જ હિસ્ટામાઇન છે જે નાક, આંખો અને ગળામાં સોજો અને ખંજવાળ પેદા કરે છે. બસ, આ જ છે એલર્જીના લક્ષણો.
હવે એક બહુ જ કોમન કન્ફ્યુઝન. ઘણીવાર આપણને સમજ નથી પડતી કે આ શરદી છે કે પછી એલર્જી, કેમ કે લક્ષણો એટલા બધા મળતા આવે છે કે ગૂંચવાડો થવો બહુ જ સ્વાભાવિક છે. તો ચાલો, આજે આ બંને વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ કરી દઈએ.
જો, સૌથી મોટો તફાવત એ છે કે એલર્જી એકદમ અચાનક શરૂ થાય છે, જ્યારે શરદી ધીમે ધીમે વધે છે. બીજું, જો આંખોમાં ખંજવાળ આવતી હોય અને પાણી નીકળતું હોય તો એ લગભગ એલર્જી જ હોય છે. શરદીમાં આવું બહુ ઓછું જોવા મળે છે. અને સૌથી અગત્યની વાત, શરદી લગભગ એક અઠવાડિયામાં મટી જાય છે, પણ એલર્જી એ તો ત્યાં સુધી પીછો નથી છોડતી જ્યાં સુધી એનું કારણ એટલે કે એલર્જન આસપાસ હોય.
સારું, તો હવે જ્યારે આપણે સમજી ગયા કે આ એલર્જી શું છે, તો સવાલ એ છે કે એનો સામનો કેવી રીતે કરવો? ચાલો, આપણી સાથે મળીને એક એલર્જી ટૂલકિટ બનાવીએ. આ ટૂલકિટનો હેતુ ખાલી લક્ષણોને દબાવવાનો નથી, પણ એને કંટ્રોલ કરવા માટે એક પાક્કી સ્ટ્રેટેજી બનાવવાનો છે. આપણી આ ટૂલકિટમાં મુખ્યત્વે ત્રણ લેયર્સ છે. પહેલું, તરત જ રાહત મેળવવાના ઉપાયો. બીજું, નિવારણ, એટલે કે એલર્જી થાય જ નહીં એ માટે શું કરવું? અને ત્રીજું, લાંબા ગાળાના ઉકેલો, જેથી આ સમસ્યા ભવિષ્યમાં પણ કાબૂમાં રહે. ચાલો, ટૂલકિટના પહેલા ભાગથી શરૂ કરીએ, એટલે કે દવાઓ. જ્યારે લક્ષણો પરેશાન કરે ત્યારે તરત રાહત માટે આ આપણી ફર્સ્ટ લાઇન ઓફ ડિફેન્સ છે. સામાન્ય રીતે ત્રણ મુખ્ય પ્રકારની દવાઓ હોય છે. પહેલી છે એન્ટીહિસ્ટામાઇન્સ, જે પેલું ખોટું એલાર્મ વગાડતા હિસ્ટામાઇનને જ બ્લોક કરી દે છે. પછી આવે છે ડીકન્જેસ્ટન્ટ્સ, જે બંધ નાક ખોલવામાં મદદ કરે છે, પણ હા, એનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ. અને ત્રીજા છે નાકના કોર્ટિકોસ્ટીરોઇડ્સ, જે નાકની અંદરની બળતરા ઓછી કરે છે, જે ઘણા લક્ષણોનું મૂળ કારણ હોય છે. એટલે કયા લક્ષણ માટે કઈ દવા લેવી એ જાણવું જરૂરી છે. પણ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. દવાઓ અસરકારક છે, પણ સાવચેતી બહુ જ જરૂરી છે. ખાસ કરીને ઓરલ કોર્ટિકોસ્ટેરોઇડ્સ જેવી કેટલીક દવાઓ જો લાંબો સમય લેવામાં આવે તો એના ગંભીર જોખમો પણ હોઈ શકે છે. એટલે જ ડોક્ટરની સલાહ વગર કશું જ નહીં. તો કહેવાનો મતલબ એ જ છે કે દવાઓ હંમેશા ડૉક્ટરના કહ્યા મુજબ જ લેવી અને જો લાંબા સમય સુધી સારવારની જરૂર હોય તો એ વિશે હેલ્થ કેર પ્રોવાઈડર સાથે ચર્ચા કરવી એકદમ જરૂરી છે. દવાઓ તો થઈ તાત્કાલિક રાહતની વાત, પણ શું આપણે એવું કંઈક કરી શકીએ જેથી એલર્જી થાય જ ઓછી? બિલકુલ. આપણી લાઇફસ્ટાઇલમાં થોડા ફેરફાર કરીને પણ ઘણો ફરક પાડી શકાય છે. ચાલો, હવે આ નિવારણ અને જીવનશૈલીના ઉપાયો જોઈએ. આ ટિપ્સ બહુ સરળ છે, પણ કામની છે. જેમ કે પરાગરજની સિઝનમાં ઘર અને કારની બારીઓ બંધ રાખવી. ઘરમાં સારા એર ફિલ્ટર, ખાસ કરીને એચઈપીએ ફિલ્ટરનો ઉપયોગ કરવો. ઓશિકા અને ગાદલા પર ડસ્ટ માઇટ પ્રૂફ કવર ચડાવવા. બહારથી આવીને કે પાલતુ પ્રાણી સાથે રમ્યા પછી હાથ ધોઈ લેવા. અને હા, બને ત્યાં સુધી પાલતુ પ્રાણીઓને બેડરૂમથી દૂર રાખવા. આવી નાની નાની આદતોથી મોટો ફરક પડી શકે છે. દવાઓ સિવાયની બીજી પદ્ધતિઓની વાત કરીએ તો હેપા એર પ્યુરિફાયર થોડા મોંઘા છે, પણ ઘરની અંદરના એલર્જન્સ ઘટાડવા માટે બહુ સારા છે. નાકની સિંચાઈ, એટલે કે નેઝલ ઇરિગેશન, એ બહુ ઓછા ખર્ચાળ ઉપાય છે અને એનાથી દવાની જરૂરત લગભગ ત્રીસ ટકા સુધી ઘટી શકે છે. બારીઓ માટે ખાસ પરાગરજ સ્ક્રીન પણ મળે છે, જે ખૂબ અસરકારક છે. અને છેલ્લે, જે દિવસે પરાગરજનું પ્રમાણ હવામાં વધુ હોય ત્યારે સાદો ફેસ માસ્ક પહેરી લેવો એ શ્વાસમાં એલર્જન્સ જતા રોકવાનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે. તો આટલી બધી ચર્ચા પછી સૌથી મહત્વની વાત કઈ છે જે આપણે યાદ રાખવાની છે? આ બધાનો સાર શું છે?
જુઓ, એલર્જીને મેનેજ કરવાનો આખો ખેલ તમારા ટ્રિગર્સ અને તમારા ટૂલ્સને જાણવા પર છે. એટલે કે તમને શેનાથી એલર્જી થાય છે એ જાણો અને એનો સામનો કરવા માટે કયા ઉપાયો છે એ સમજો. પછી ભલે એ દવાઓ હોય, જીવનશૈલીમાં ફેરફાર હોય કે પછી બચાવના ઉપાયો. અને યાદ રાખજો, સરળતાથી શ્વાસ લેવા માટેનું સૌથી પહેલું અને સૌથી સારું પગલું છે તમારા ડૉક્ટર સાથે વાત કરવી. આશા છે કે આ માહિતી ઉપયોગી નીવડશે.